એક જોડી કરીને બતાવું છું, બરાબર છે? સરવાળો થવો જોઈએ 9, તો હું આની પર આમ ગોળ કરી દઈશ. 7 અને 2, કેમ કે 7 ને 2 કેટલા થાય? 9. તો મળી ગઈ આપણને એક જોડ, 9ની જોડ. એવી તમારે 9ની જોડ શોધવાની છે. રેડી? ચલો, આ લોકો માટે ક્લેપ કરો એકવાર. બંને ટીમને ઓલ the best. Ready? ચલો, પહેલાં છોકરીઓથી શરૂ કરે. છોકરી ઊભી થઈ જાઓ. એક જ, એક જ શોધી કાઢો એક જોડ. ચલો, અને ગોળ કરો. ચલો, એમણે પસંદ કર્યા છે 7 અને 3. 7 ને 3 કેટલા થશે? 10. એટલે તમારું ખોટું, તમારો 0 પોઈન્ટ. છોકરીઓ, તમારો એક 0. હા, ચલો છોકરાઓ, તમારો વારો છે. કરો, શોધી કાઢો એક જોડ. 3 અને 6, આ એકદમ સાચું છે. વેરી ગુડ છોકરાઓ, તમારો એક પોઈન્ટ. ચલો, નેક્સ્ટ છોકરી આવી જાઓ. ચલો, કરો ગોળ. 7 અને 2 એકદમ સાચું છે. વેરી ગુડ, વેરી ગુડ. ચલો છોકરાઓ, ઊભા થઈ જાઓ, શોધો. 2 અને 7 એકદમ સાચું. 2 ને 7 9 થાય. વેરી ગુડ. ચલો, છોકરીઓનો વારો છે ને? 5 અને 4 એકદમ સાચું. 5 ને 4 9. વેરી ગુડ. ચલો છોકરાઓ, તમારો વારો છે, આવી જાઓ. ચલો, 5 અને 8 સાચું? ખોટું. 5 ને 8 9 ના થાય. છોકરાઓ, તમારો 0. ચલો છોકરીઓ, સરવાળો 9 થવો જોઈએ. 5 અને 4 એકદમ સાચું. Very good, very good. ચલો છોકરાઓ, તમારો વારો છે. 9 થવું જોઈએ. હા, શોધો શોધો, મળશે. 1 અને 8 એકદમ સાચું. વેરી ગુડ, વેરી ગુડ. શું વાત છે છોકરાઓ, તમારો એક પોઈન્ટ. ચલો છોકરીઓ. ખોટું. 7 ને 3 9 નહીં થાય, તમારો 0. ચલો છોકરાઓ છે લાસ્ટ. 0 અને 9 એકદમ સાચું. વેરી ગુડ, વેરી ગુડ. છોકરાઓનો એક પોઈન્ટ. ચલો ચેક કરીએ કોણ જીત્યું. ચલો છોકરીઓ, તમારા પોઈન્ટ ગણો. 1, 2, 3. છોકરાઓના 1, 2, 3, 4. કોણ જીત્યું? છોકરાઓ. તાળી પાડો જોરમાં.
અચ્છા, વેરી ગુડ, વેરી ગુડ. ચાલો, હવે બીજા આપણા છે ને ત્રણેય મિત્રો આવી જાઓ. જીસાન, આરઝુ, આશુતોષ. હવે તમારે જોડ શોધવાની છે, બરાબર છે ને? તમને કોઈ જોડ મળે છે કે નહીં જોઈએ. લો ચોક. ઊભા રહો, ઊભા રહો, હા, ઊભા. ત્રણેયને ચોક આપીશ, ત્રણેયને શોધવાની છે. તમે ચોક લીધો જીસાન? ઓકે, ત્રણેય લાઈનમાં ઊભા રહો. तीनों लाइन में खड़े रहो, ऐसे ऐसे बाजू में. ચાલો, હું 1 2 3 કહું એટલે કોણ સૌથી પહેલાં શોધે છે જોઈશું, કોણ સૌથી પહેલાં ગોળ કરે છે. હા, ચાલો, 1 2 3. જીસાને 6 ને 3 શોધી કાઢ્યું, એકદમ સાચું. 6 ને 3 9. ચલો ચલો, તમે બી શોધો જો મળે તો. શું હવે કોઈ જોડ છે? ચાર ચારને જોડીને બને છે એમ? હા, તો બનાવો, ટ્રાય કરો ચાર. અરે, જીસાને એકદમ સરસ શોધ્યું. 4 1 5 6 7 8 9. Very good, very good. શું હવે કોઈ છે? अच्छा, दूर दूर हो तो नहीं चलेगा, दूर दूर है तो छोड़ दो भाई. अब तो मुझे लगता है पास पास तो कोई भी नहीं है. अब कोई है? है कोई? चलो, इन तीनों के लिए तालियां. Very good, very good.